16/3/2024ના રોજ મને સુરત મહાનગરપાલિકાના સુમન હાઈસ્કૂલના પ્રિન્સિપલ અવિનાશ પાટીલ, એમને એક બસ પર જે ગેમ રમવા માટેનું જે ત્રણ પાના સાથેનું જે પોસ્ટર એમને જોઈને એ બસનો ફોટો સાથે મને કમ્પ્લેન કરી હતી. આ કમ્પ્લેનના હું સિટી લિંક સાથે જ્યારે સંપર્ક કર્યો અને ત્યારબાદ મને જાણવા મળ્યું, ઓલેક્ટ્રા કંપનીની આ બસ છે અને ઓલેક્ટ્રા કંપની જે આપણે સુરત શહેરની અંદર જે કોન્ટ્રાક્ટ એજન્સી તરીકે આપણે આપવામાં આવ્યું છે બસેસનું, આ બસેસને જાહેરાત કરવા માટે આ કોન્ટ્રાક્ટમાં મેન્શન કરવામાં આવ્યું છે. અને જે આ ત્રણ પાનાવાળી કે અન્ય જે જાહેરાતો છે, એમની પાસે જે હાઈકોર્ટનો જે આદેશ છે, આદેશ પ્રમાણે જ એ લોકોએ જે વાંધાજનક છે, વાંધાજનક સિવાયની એ તમામ મતલબ આ લોકો લગાડી શકી એવી રીતે એમની પાસે હતું. તેમ છતાં હું એજન્સીને જાણ કરી. આ 1,85,000 બાળકો સુરત મહાનગરપાલિકા જ્યારે વિનામૂલ્યે ભણાવવા માટે એટલું મોટું ભગીરથ કાર્ય કરતું હોય અને આ નાની બાબત એક આપણી છબીને ખરાબ કરે અને ખરેખર મને પણ એવું લાગ્યું. હું એજન્સી સાથે વાત કરીને એજન્સીને સૂચના આપ્યા બાદ તરત જ એજન્સીએ મને જાણકારી આપી. હું દિલ્હીની જે અમે પેટા એજન્સી જે અમારી પાસે દિલ્હીની એડવર્ટાઇઝિંગની છે, એની સાથે વાત કરીને તરત જ એમને 3 દિવસની અંદર જ જે 10 બસીસની અંદર જે ગેમિંગ ઝોનવાળા ત્રણ પાના રમવાવાળી જે ઓનલાઈન ગેમ રમવાનું જે પોસ્ટર હતું, એ પોસ્ટર ઉતારીને તાત્કાલિક આ ફરિયાદનો નિકાલ કર્યો હતો. બીજી બાબત તમને જણાવું, અમારી પાસે આ 150 બસ ઓલેક્ટ્રાની અને બીજી ગ્રીન સેલની આ બસેસને આ ટેન્ડરમાં જ મતલબ જે એડવર્ટાઇઝ કરવા માટેનું જે ટેન્ડરમાં નક્કી કરવામાં આવ્યું છે. બીજી અમારી પાસે આજે જેબીએમ કંપની અને બીજી હંસા અને મારુતિ, આના માટે અમે ટૂંક સમયમાં ટેન્ડર બહાર પાડી રહ્યા છે અને અમે સીધા અમારા નેજા હેઠળ કોઈ પણ આવી જાહેરાત ના થઈ શકે એની અમે કાળજી લેવાના છે.